junagadhનો ચકચારી sanjay solanki કેસનો મામલો, જેમાં ગોંડલના પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadejaના પુત્ર ગણેશ ગોંડલ દ્વારા જે માર મારવાનો બનાવ હતો, અપહરણ તેમજ જાતિવિષયક શબ્દો બોલવામાં આવ્યા હતા, ત્યારબાદ વિવાદ વકર્યો હતો અને હાલ ગણેશ ગોંડલ છે તે junagadh જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. તેમજ જામીન માટે જે ગઈકાલે હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી હતી તે અરજીને લઈને અત્યારે ગણેશ ગોંડલની મુશ્કેલીઓમાં વધારો થાય તે પ્રકારના સમાચાર છે, કેમ કે જામીન ઉપર તારીખ પડી છે અને હવે ફરિયાદી છે તેમની પણ વાત હાઈકોર્ટમાં સાંભળવામાં આવશે અને ત્યારબાદ નક્કી કરવામાં આવશે કે ગણેશ ગોંડલને જામીન આપવા છે કે નહીં. સાથે જ જે junagadh એટ્રોસિટી સ્પેશિયલ કોર્ટે જે રિમાન્ડ માટે નામંજૂરી કરી હતી ને ત્યારબાદ રિવિઝનલ અરજી જે છે ગુજરાત હાઈકોર્ટમાં કરવામાં આવી હતી, તેને લઈને હવે આગામી દિવસોમાં ગણેશ ગોંડલના રિમાન્ડ મળવાની શક્યતા પોલીસે વ્યક્ત કરી છે. સમગ્ર મામલો છે, શું વિવાદ છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
શું આપને વરિષ્ઠ પત્રકાર Prashant Dayal અને તુષાર બસિયા સાથે રૂબરૂ મુલાકાત કરવી છે? તો તારીખ ચાર જુલાઈ બે હજાર ચોવીસ અને ગુરુવારના રોજ સાંજે પાંચ વાગ્યે નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમના ઓરિએન્ટેશન પ્રોગ્રામમાં આપ સૌ આમંત્રિત છો. નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમ શું છે, પત્રકારત્વનો અભ્યાસક્રમ શું છે, પત્રકારત્વ શું છે અને પ્રશાંત દયાળનું પત્રકારત્વ કેવું રહ્યું, તેમના સફર વિશે પણ થોડી ઝાંખી મેળવીશું. સાથે જ નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમના ભૂતકાળના વિદ્યાર્થીઓ સાથે પણ રૂબરૂ થવાનો, વાતો સાંભળવાનો અને સમજવાનો આ અવસર આપને મળશે. જો આપ આવવા ઈચ્છો છો, વધુ માહિતી જોઈએ છે તો આ મોબાઈલ નંબર સત્તાણું બે અડતાલીસ સત્તર ચાર સાડત્રીસ પર અવશ્ય રજીસ્ટ્રેશન કરાવી લેશો અને વધુ વિગતો મેળવી લેશો.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગોંડલના પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadejaના પુત્ર ગણેશ ગોંડલ દ્વારા થોડા દિવસ પહેલા junagadhના દલિત સમાજના આગેવાન raju solankiના પુત્ર sanjay solankiને કોઈ બાબતને લઈને જે ગણેશ ગોંડલ અને sanjay solankiની માથાકૂટ થઈ હતી ને માથાકૂટ ઉગ્ર બન્યા બાદ ગણેશ ગોંડલે પોતાની કારમાં sanjay solankiનું અપહરણ કરીને ગણેશગઢ લઈ જઈને ઢોર માર માર્યો હતો. ત્યારબાદ જાતિવિષયક શબ્દો ઉચ્ચાર્યા હતા અને જે નગ્ન વીડિયો ઉતારવાનો આખો બનાવ સામે આવ્યો હતો. ત્યારબાદ આ મામલે પોલીસ ફરિયાદ પણ થઈ હતી અને પોલીસે આરોપીઓની ધરપકડ પણ કરી હતી. આ સમગ્ર મામલો હવે કોર્ટમાં ચાલી રહ્યો છે અને આને જ લઈને મહત્વના બે સમાચાર મળી રહ્યા છે. પ્રથમ સમાચાર તો જે ગઈકાલે ગણેશ ગોંડલે હાઈકોર્ટમાં જામીન માટે અરજી કરી હતી તે અરજીને લઈને તારીખ પડી છે ને એમાં જે વાત સામે આવી છે કે આ મામલે ફરિયાદીનો પક્ષ પણ સાંભળવામાં આવશે અને ફરિયાદીને નોટિસ આપવામાં ન આવતા તેઓ ગઈકાલે હાઈકોર્ટમાં હાજર રહ્યા નહોતા. તેના પગલે હવે ગણેશ ગોંડલની જે જામીનની તારીખ છે તે પણ ઠેલાઈ છે ને ફરિયાદીનો પક્ષ સાંભળ્યા બાદ ગુજરાત હાઈકોર્ટ નક્કી કરશે કે ગણેશ ગોંડલને જામીન આપવા છે કે નહીં. અને જે બીજી મહત્વની વાત સામે આવી રહી છે, જે junagadh પોલીસે કલમ એકસો વીસ બીનો જે ઉમેરો કર્યો છે ત્યારબાદ વધુ એકવાર રિમાન્ડ માટે જે અરજી ગુજરાત હાઈકોર્ટમાં કરવામાં આવી છે, કેમ કે જ્યારે આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી અને junagadh એટ્રોસિટી સ્પેશિયલ કોર્ટમાં જ્યારે આરોપીઓને લઈ ગયા લઈ જવામાં આવ્યા હતા અને રિમાન્ડની માંગ કરવામાં આવી હતી, ત્યારે એટ્રોસિટી સ્પેશિયલ કોર્ટે રિમાન્ડ નામંજૂર કર્યા હતા અને તમામ આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવ્યા હતા. junagadh એટ્રોસિટી સ્પેશિયલ કોર્ટના રિમાન્ડ ના આપવાના ચુકાદાને junagadh પોલીસે ગુજરાત હાઈકોર્ટમાં પડકાર્યો હતો અને ગુજરાત હાઈકોર્ટમાં આ બાબતે હવે પોલીસે રિમાન્ડ માટે મંજૂરી માંગી છે, કેમ કે આ સમગ્ર મામલામાં ખૂબ જ મહત્વપૂર્ણ પાસા તરફ તપાસ ચાલતી હોય તે પ્રકારની વાત પણ કહેવામાં આવી રહી છે. હવે જોવાનું રહ્યું કે ગુજરાત હાઈકોર્ટ જે રિમાન્ડ માટે અરજી કરવામાં આવી છે તેમાં કેટલા દિવસના રિમાન્ડ આપે છે કે પછી નથી આપતી, એ તમામ હવે આધાર છે તે ગુજરાત હાઈકોર્ટ ઉપર છે. પરંતુ આ બે મહત્વના સમાચાર હાલ સામે આવી રહ્યા છે, એટલે કે એટલે કે ગણેશ ગોંડલની મુશ્કેલીઓમાં દિવસે ને દિવસે વધારો થાય તે પ્રકારના સમાચાર મળી રહ્યા છે અને હવે આ સમગ્ર મામલો ગુજરાત હાઈકોર્ટમાં પહોંચ્યો છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.